ત્રણ આરોપીને આપણે ધરપકડ કરી છે. આ લોકોને તપાસ દરમિયાન જે આવે છે કે જે પ્રાંજલ તેલી છે એ મુખ્ય આરોપી છે. એ અને એના મિત્ર સાથે એ પોતે આ જે ગ્રુપ ચલાવતા હતા અને યુટ્યુબના ચેનલ ચલાવતો હતો. એના તપાસ દરમિયાન એ પણ આવ્યું છે કે એની પાસે 2000થી ઉપર આવા વિડીયોઝ છે અને અનેક ગ્રુપ્સમાં એ વિડીયો છે, અનેક કેટેગરીઝ છે. કુલ એવા 22 કેટેગરીઝના એની પાસે છે. એના કહેવા પ્રમાણે અને ઇનફેક્ટ એના ડિવાઇસમાં પણ અમને જે મળ્યું છે એમાં આ લોકોનું આખું મેન્યુ કાર્ડ હોય છે. એ મેન્યુ કાર્ડમાં કયા પ્રકારના વિડીયોઝ જોવા છે એ આખું એમની પાસે એક લિસ્ટ આવે છે. 22 એવા ટોપિક્સ છે જે બધા પોર્નોગ્રાફી અને અશ્લીલ કન્ટેન્ટ છે એવા વિડીયોઝ છે અને આ લોકો આ 800થી 2000 માં વેચતા હતા. આમાં મુખ્ય જે હોસ્પિટલના છે એમાં હોસ્પિટલના ઘણા વિડીયોઝ છે, આખા અન્ય રાજ્યોના પણ અને 60થી 70 એવા અલગ અલગ જગ્યાના વિડીયોઝ છે. હોસ્પિટલ ઉપરાંત labour room, injection room, medical એક્ઝામિનેશનના video છે, બસ સ્ટેન્ડના, મેરેજ હોલના, પાર્લરના, ગંગા રિવર સ્નાનના અને અનેક એવા પબ્લિક સ્પેસીસના પણ આ લોકો પાસે વિડીયો મળ્યા છે. આ લોકો આ ત્રણ યુટ્યુબ ચેનલ પર મૂકતા હતા તથા મેઘા ડેમોસ કરીને જે ટેલિગ્રામ ચેનલ હતું એના પર આ વિડીયોઝ વેચાણ કરતા હતા અને આ વિડીયોઝની કિંમત 800થી 2000 રૂપિયાની આ લોકો એમાં વેચતા હતા. જે પ્રાંજલ તેલી છે એને છેલ્લે 7-8 મહિનામાં 8થી 9 લાખ રૂપિયા આનાથી કમાયા છે પોતે.
કેટલા સમયથી મેડમ આ લોકોનું આ ચાલતું નેટવર્કમાં બીજા કોઈના નામ સામે આવી રહ્યા છે તપાસમાં ત્રણ સિવાય?
જી, પ્રાંજલ તેલી સાથે એક એનો મિત્ર પણ છે, એનું નામ આમાં બહાર આવ્યું છે, એની તપાસ અત્યારે ચાલુ છે. અને આ પાટીલ અને તેલી પોતે બંને સંપર્કમાં હતા, બંને મહારાષ્ટ્રથી છે, લાતુરની આજુબાજુ રહેવાના એમનું છે અને આ લોકો આ 6થી 8 મહિના ઉપર આ કામમાં સક્રિય હતા અને આ લોકો આ રીતે ઓપરેટ કરતા હતા. જે ત્રીજો આરોપી છે જે ચંદ્રપ્રકાશ છે એ સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ ચલાવતો હતો અને પ્રયાગરાજનો છે અને એ હાલમાં 1-2 મહિનાથી જ આમાં કાર્યરત હતો અને એને આજે સીપી મોંડા યુટ્યુબ ચેનલ છે એ પણ હમણાં જ ચાલુ કરી હતી અને એમાં વિડીયોઝ એને મૂક્યા છે.
મેડમ, ખાસ કરીને એમાં કુંભ મેળાના વિડીયો અને ફોટો પણ મૂકવામાં આવે છે.
સર, કયા સોર્સથી વિડીયો મળ્યા અમને?
એ કઈ કેમાં મૂકવા હતા અને કોના દ્વારા હતા?
આ જે ચંદ્રપ્રકાશ છે એને આ કુંભના વિડીયોઝ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબના વિડીયો મેટ દ્વારા એને ઉપલબ્ધ કર્યા અને પછી એને આ એના પોતાના સીપી મોંડા યુટ્યુબ ચેનલ પર એને અપલોડ કર્યા છે. એને આ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબથી જ આ વિડીયોઝ ડાઉનલોડ કરવામાં આવ્યા હતા. એની સાથે
કયા સોર્સથી બાકીના જે બધા વિડીયો છે, કયા સોર્સથી, કઈ રીતે એને મેળવ્યા છે આ લોકોએ 2000 વિડીયો?
આમાં બે ટેલિગ્રામના આઈડી મળ્યા છે જેની અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. એના દ્વારા આ લોકો આ વિડીયોઝ ખરીદતા હતા અને પછી પોતે પણ બે ટાઈપના આ લોકોના ટેલિગ્રામના ગ્રુપ્સ હોય છે, જેમ કે ડેમોસ રેગ્યુલર અને ડેમોસ પ્રીમિયમ. જે રેગ્યુલર છે એમાં એ લોકો જનરલ આ વિડીયોઝ અને થોડાક જ વિડીયોઝ શેર કરતા હતા, પણ પ્રીમિયમ જેનું વધારે પૈસાનું મેમ્બરશીપના વધારે પૈસા હતા એ પ્રીમિયમ ગ્રુપમાં જ્યારે એડ થતા હતા ત્યારે વધારે વિડીયોઝ અને બીજા અધર ક્વોલિટીના વિડીયોઝ પર આ લોકો અપલોડ કરતા હતા. તો આ લોકો આ પ્રકારે બે ટાઈપના ટેલિગ્રામ ગ્રુપ ચાલુ રાખતા હતા.
મેડમ, આમાં આ લોકોએ કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો? આ બધા વિડીયો ઓરિજિનલ હતા? કોઈ એવું ડીપફેક હોય કે એઆઈથી કોઈને બ્લેકમેલ કરતા હોય, એવું કઈ ધ્યાને આવ્યું છે તપાસમાં?
તપાસમાં આ દરમિયાન આ બહાર આવ્યું છે કે આ લોકો જે CCTV હેક કરતા હતા અને હેકર્સમાંથી આમના એક મિત્ર છે એ હેક કરવામાં હોશિયાર હતા, પ્લસ જેનાથી સોર્સથી આ લોકો આ વિડીયો મેળવતા હતા એ પણ પોતે હેકર છે અને એની પણ અત્યારે અમારી તપાસ ચાલુ છે. અને આ લોકો હેક કરતા હતા અને કોઈ દબાણ કે એ રીતે વિડીયોઝ નથી મેળવતા હતા, હેક કરીને જ મેળવતા હતા.
આરોપી સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો કે આ રીતે હોસ્પિટલના વિડીયો આપણે વેચી શકીએ? આ આઈડિયા પ્રકાશ તેલીને કઈ રીતે આવ્યો, ક્યાંથી મેળવ્યો? કોઈ સિરીઝ જોઈ કે શું?
આમાં જે એમનું કહેવાનું છે કે સ્ટુડન્ટ્સમાં, ખાસ કરીને યંગર જે જનરેશન છે, એમાં આ ઘણા બધા વિડીયોઝ, અશ્લીલ વિડીયોઝ જોવાની જે ઘણા લોકોને ટેવ હોય છે, એની ડિમાન્ડ છે માર્કેટમાં. એને જ્યારે ખબર પડી કે આની ડિમાન્ડ છે તો એને આમાં એક ઓપોર્ચ્યુનિટી દેખાઈ કે આ રીતે હું ઘરે બેસીને પૈસા કમાવી શકું છું. આમ જોવા જઈએ તો બંને સ્ટુડન્ટ જ છે, 12મી પાસ છે, નીટ પરીક્ષાની એ લોકો બંને તૈયારી કરતા હતા અને ઘરે બેસીને આ એક્સ્ટ્રા પૈસા કમાવા માટેની આ એ લોકોએ ચાલુ કરી હતી, ધંધો જેવું બિઝનેસ એમને ચાલુ કર્યું હતું.
જે હેકર છે એનું કોઈ નામ સામે આવ્યું છે? ક્યાંનો રહેવાસી છે?
એ અત્યારે અમારી તપાસ ચાલુ છે. એમાં અમે જે આ એક એનો મિત્ર છે જે હેકર છે, જે મેની કરીને છે, એ બની શકે એની પણ સંડોવણી હોય આમાં. અને એક હજી નામ છે જે ટેલિગ્રામ આઈડીથી અમે ઇન્ફોર્મેશન મળે પછી આગળ તપાસમાં અમે ખોલશું.
આ બીજા બે આરોપી છે એનું આને કનેક્શન કે કઈ રીતે પરિચય થયો આ લોકો?
જે મહારાષ્ટ્રના જે બે આરોપી છે એ લોકો, આ લોકો બધા સતત કોન્ટેક્ટમાં છે, એ લોકો ટેલિગ્રામ ગ્રુપમાં પણ સાથે છે. જે પ્રયાગરાજવાળો જે આરોપી છે એ આ લોકોના સાથે કોન્ટેક્ટમાં નથી, એ અલગથી પોતે ફ્રી ઓફ કોસ્ટ જે પણ યુટ્યુબ પર ઓપન સોર્સ પર વિડીયો મળતા હતા એ ડાઉનલોડ કરીને પોતાના ચેનલ પર અપલોડ કરતો હતો.
આ પ્રકાશ તેલી પ્રયાગરાજ વાળો આરોપી જે કુંભના વિડીયો અપલોડ કરતો હતો.
અને ચંદ્રપ્રકાશ છે જે પ્રયાગરાજનો છે.
તો આ વિદેશી હેકર્સની વાત આવી હતી, હવે ઇન્ડિયન હેકર્સ પણ આમાં?
જી, બંને હોઈ શકે છે, કારણ કે વિદેશના પણ આઈપી આપણને મળ્યા છે. જોર્જિયા અને રોમાનિયા અને એટલાન્ટા, આ ત્રણ જગ્યાના આપણને મળે છે આઈપી લોગ્સ. એ સાથે સાથે અનેક બીજા પણ આપણને આઈપીઝ મળ્યા છે અને એક જે આઈડી મળ્યું છે એની અમે આગળ તપાસ કરી રહ્યા છે, જે તરફ આપણે બીજા હેકર્સની પણ વિગત મળશે.
સર, હવે આપની તપાસ કયા કયા મુદ્દાઓ પર અને કઈ દિશામાં રહેશે?
અમારી મુખ્ય તપાસ પહેલાં તો હેકર જેને ઘણા બધા આવા વિડીયોઝ હેક કર્યા છે એના પર છે. પછી બીજું છે કે આ લોકોએ આવી રીતે કેટલા ટોટલ વિડીયોઝ મેળવ્યા છે અને કેટલા પૈસા ફાઇનાન્શિયલી કેટલું એમને આમાં ગેઇન થયું છે એના પર છે. ત્રીજું એક એ પણ મુદ્દો છે કે આ લોકો આ ફ્રીલી આવ્યું કન્ટેન્ટ, જે ગેરકાયદેસર કન્ટેન્ટ છે, એ આવી રીતે યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચતા હતા, તો એ કઈ રીતે હતું અને કઈ રીતે આમાં કોઈ મતલબ ધ્યાને નથી આવ્યું, તો એ પણ આપણે એક બાબતમાં તપાસ કરવાની છે. પ્લસ આ લોકો સાથે કેટલી મોટી બીજી અન્ય આરોપી સામેલ છે, આ ગેંગ કઈ રીતે ઓપરેટ કરતી હતી અને અન્ય આવી કેટલી બધી ગેંગો છે જે આવા વિડીયોઝનું સેલ અને વેપાર કરીને પૈસા કમાવાની આખી ગેંગ જે છે એના માટે અમે તપાસ કરવાના છે.
સર, સાયબરની કુલ કેટલા આપણા અધિકારી કર્મચારીઓ કેટલા દિવસથી સતત કામે લાગેલા હતા, કેટલી ટીમો બહાર ગઈ, આખું ઓપરેશન કઈ રીતે પાર પડ્યું?
આપણે 17 તારીખે આ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારથી તરત જ સાયબરની બે ટીમો આપણે બહાર મોકલી હતી. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બહાર હતી. એ સાથે સાથે સાયબરની બે ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ અહીંયા અમદાવાદમાં બેસીને આખું એનું ટેકનિકલ એનાલિસિસ કરતી હતી. એ પછી અમે ત્યારબાદ બીજા બે ટીમને પણ આપણે સાયબરના બહાર મોકલ્યા છે. આજે પણ અમારી ઘણી બધી ટીમો બહાર છે, કારણ કે આખું રેકેટ જે છે, અત્યાર સુધી આપણને ત્રણ આરોપી મળ્યા છે, પણ બીજા કેટલા આરોપી હજી આની સાથે જોડાયેલા છે એના માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને આખું રેકેટ એક્સપોઝ થાય તે માટે અમારી અત્યારે પ્રયાસ ચાલુ છે.
એવું ધ્યાને આવ્યું છે કે આ મુદ્દો આ બહાર આવ્યા પછી કોઈ ચેનલો ડિલીટ કરી નાખી હોય, બંધ કરી દીધી હોય, એવું કઈ થયું છે?
નહીં, આમાં અમે પોતે રિમૂવલ રિક્વેસ્ટ, જે એવિડન્સ છે એને સેવ કરીને, કારણ કે આપણે એવિડન્સ તરીકે જે સ્ક્રીન રેકોર્ડ કરીને સેવ કરીને પછી રિમૂવલ રિક્વેસ્ટ એટલે કરી છે કે જે લોકોની આઈડેન્ટિટી છે, ગુપ્તતા છે એ જળવાય તે માટે આપણે એઝ લો એન્ફોર્સમેન્ટ એજન્સી એ યુટ્યુબ પર રિમૂવલની રિક્વેસ્ટ મૂકી છે.
આ જે આરોપીઓ છે તેઓની જે ગુનાની કામગીરી છે એ rajkot ની છે, પ્રયાગરાજની છે, તો આ કેસમાં હજુ પણ ફરિયાદો દાખલ થશે કે આમાં જ બધા તપાસ થશે તમામ જગ્યાઓ?
એટલે મેડમ, આમાં પ્રાંજલ વિરુદ્ધ કંઈક લગભગ એક ફરિયાદ નોંધાઈ છે ને પ્રયાગરાજમાં પણ અલગ અલગ ફરિયાદો ત્યાં નોંધાઈ છે.
જે અમારી જાણકારીમાં છે કે પ્રયાગરાજમાં અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, પણ હાલ અત્યારે અમારી પાસે એક જ ફરિયાદ છે અને જે rajkot નો વીડિયો છે એ બાબતે અત્યાર સુધી એક જ ફરિયાદ નોંધાઈ છે.
લગભગ.
આ લોકોનું જે ટેલિગ્રામ ગ્રુપ હતું ડેમો અને પ્રીમિયમ, પ્રીમિયમમાં કેટલા સબસ્ક્રાઈબર કે લોકો એડ હતા અને પેલામાં કેટલા હતા, કેટલા રૂપિયા હતા બંનેના અલગ અલગ?
500 થી ઉપર સબસ્ક્રાઈબર જનરલના હતા, 100થી ઉપર પ્રીમિયમના હતા. આવા ફક્ત બે નામ આપણી સામે આવ્યા છે, પણ હજી અમે તપાસમાં જોવા માંગીએ છીએ કે બીજા અન્ય કેટલા આવા ગ્રુપ્સ છે જે પ્રીમિયમ અને જનરલ ગ્રુપ્સ છે એ.
હવે જે લાગેલા CCTV છે એ હેક ના કરી શકે તેને લઈને સાયબર ક્રાઇમ હોસ્પિટલ કે શું કેવી રીતે કાર્યવાહી હવે કરશે?
અમે આના માટે એક જાગૃતતાનું કેમ્પેન ચાલુ કરવાના છીએ, જેમાં પબ્લિક પ્લેસીસ, કોર્પોરેટ્સ ઓફિસીસ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ્સ છે, હોસ્પિટલ્સ છે, તમામ જગ્યાએ સીસીટીવીને કઈ રીતે રાખવું, એની કઈ સિક્યોરિટી જાળવવી તથા પાસવર્ડ નિયમિત રીતે ચેન્જ કરવું, આઈડી પાસવર્ડ જે હોય એને પબ્લિક સાથે ન શેર કરવું, જે કેબલ ઓપરેટર મૂકી જતા હોય કે સીસીટીવીવાળા ઓપરેટર મૂકી જતા હોય એને ચેન્જ પણ કરતા રહેવું, એક્સેસ લિમિટેડ આપવી અને પ્લસ ફાયરવોલની બીજી સિક્યોરિટી પણ આમાં એસ્ટાબ્લિશ કરવી. આ તમામ વિગત માટે અમે એક કેમ્પેન પણ ચાલુ કરવાના છે, જેથી બધાને આ સીસીટીવીના માધ્યમનું થોડુંક જાગૃતતા મળે અને આ ફ્રોડ થતા અટકાય.
સાહેબ, આ આરોપીના મિત્ર તમે કહો છો છે એનું નામ તમે શું કીધું, એનો રોલ શું છે?
એ હજી અમારી તપાસ ચાલુ છે અને અમે કન્ફર્મ કરીને પછી આ જાહેર કરી છે.
અને જે આમાં ચેનલ સાથે જોડાવાના પૈસા કેટલા કેટલા અને શું શું ગોઠવેલા હતા?
ચેનલ સાથે જે જનરલ ગ્રુપ છે એ ફ્રી ઓફ કોસ્ટ હતું. પ્રીમિયમ માટે આ લોકોએ સબસ્ક્રિપ્શન રાખ્યા હતા, 500થી 1000 રૂપિયાનું ચાલુ થતું હતું. પછી કયા ટાઈપનો ગ્રુપ છે અને એમાં કયા ટાઈપનું કન્ટેન્ટ મુકાય છે એ પ્રમાણે એની ફીસ હતી.
ઓકે, હિન્દી.
આ કેસમાં અત્યાર સુધીમાં આ કેસમાં હવે ફરાર એક જ આરોપી કહી શકાય આ આપણા કેસમાં?
બે.
બે ફરાર.
હજી અમે તપાસ કરીએ છીએ કે જેટલા
એટલે પ્રાથમિક આપણી પાસે અત્યારે હાલની સ્થિતિ તો નામ એક ફરાર, ઓકે, બરાબર,
હાલની સ્થિતિ આપણી પાસે એક ફરાર આરોપી છે, બસ.
મારી ટીમ કામે છે.
એ કામમાં છે જ. અને બાકી
અને બીજું એ છે કે આ તમે જે છાપો છો એ બધું એ ફોલો કરે છે, જે તમે કહો છો એ ડિલીટ બી કરે છે,
એ બધી વસ્તુ કે ટીમ મહારાષ્ટ્ર પહોંચી એ પણ એમના વોટ્સએપ ગ્રુપમાં ચેટ છે.
એ બી એમને છે.
તો હવે તમે મને પૂછશો કોણ છે, તો મેં આ બધી ડેટા પછી આ લોકો ડિલીટ કરે છે.
રાઈટ.